જય શ્રી કૃષ્ણ મિત્રો આજથી ચાતુર્માસની શરૂઆત થઈ ગઈ છે આ ચાતુર્માસ એટલે ભગવાન તેની યોગ નિંદ્રામાં ચાર મહિના જતા રહે છે એટલે ચાર મહિના સુધી ભગવાન વિષ્ણુ શયન કરે છે તથા કાર્તક માસે દેવ ઉઠી એકાદશીએ જાગે છે આ ચાર મહિનાની અવધિકાળને કાળને ચાતુર્માસ કહે છે જે અષાઢ શ્રાવણ ભાદરો અને આસો આ ચાર મહિના ચાતુર્માસ કહેવાય છે ચાતુર્માસનો પ્રથમ માસ શ્રાવણ માસ આવે છે જે ભગવાન શિવને સમર્પિત હોય છે આ મહિનામાં ભગવાન ભોળાનાથની પૂજા આરાધના કરી તેમની કૃપા પ્રાપ્ત કરાય છે આ મહિનામાં લીલા પાંદડાવાળા શાકભાજીનું સેવન ન કરવું જોઈએ બીજો મહિનો ભાદ્રપદ એટલે કે ભાદરવો માસ હોય છે આ મહિનામાં ભગવાન શ્રી ગણેશ અને ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરાય છે ગણેશ ચતુર્થી તથા જન્માષ્ટમી જેવા પવિત્ર ઉત્સવ ઉજવાય છે આ મહિનામાં દહીંનું સેવન વર્જિત ગણાયું છે ત્યાર પછીનો ત્રીજો મહિનો અશ્વિન મહિનો એટલે કે આસો માસ હોય છે આ મહિનો આદ્યશક્તિમાં નવદુર્ગાને સમર્પિત હોય છે નવ દિવસ નવદુર્ગાની પૂજા ભક્તિ કરી નવરાત્રિ પર્વ મનાવાય છે આ મહિનામાં દૂધનો ત્યાગ કરવો જોઈએ ત્યાર પછી ચાતુર્માસનો છેલ્લો મહિનો એટલે કાર્તિક માસ એટલે કે મહિનો આ આ મહિનામાં મહિનામાં ભગવાન સાથે માતા લક્ષ્મીની પૂજા છે લસણ ડુંગળી અડદની દાળ વગેરે ખાવું વર્જિત ગણાયું છે અષાઢ સુદ એકાદશીના દિવસે શરૂ થઈ કાર્તક સુદ અગિયારસના ના દિવસે આ ચતુર્માસ પૂર્ણ થાય છે ચાતુર્માસના આ ચાર માસ દરમિયાન ભગવાન પોટી જતા હોવાથી આ ચાર મહિના દરમિયાન માંગલિક કાર્યો જેવા કે લગ્ન વેવિશાળ સગાઈ જનો વિધિ ગ્રહ પ્રવેશ વગેરે કાર્યો નથી કરાતા આ ચાતુર્માસ દરમિયાન પૂજા પાઠ વગેરે ધાર્મિક કાર્યો જ કરાય છે તો મિત્રો આજના આ વિડીયોમાં ચાતુર્માસનું મહાત્મ્ય ચાતુર્માસના વ્રતની વિધિ તેનું ઉત્થાપન તેમજ આ મહિનામાં આવતા નિયમો તેમજ ચાતુર્માસની કથા સાંભળશો જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો મિત્રો દરેક વ્યક્તિએ ચાતુર્માસમાં યથાશક્તિ તપ કરવું જોઈએ કારણ કે ઋષિ મુનિઓ તથા ખુદ પરમ કૃપાળુ પરમાત્માને તપપ્રિયા કહેવાયા છે ચાતુર્માસના આ ચાર મહિના દરમિયાન બની શકે તેટલી પ્રભુ ભક્તિ કરવી જપ તપ વ્રત કરવા દાન પુણ્ય કરવા ગાયને ઘાસચારો પક્ષીને દાણા ચણ કીડીને કીડિયારવું જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી દરિદ્ર નારાયણની સેવા કરવી ભૂખ્યાને ભોજન તરસ્યાને જળ અર્પણ કરવું આ મહિનામાં એકટાણું કરવું જો એકટાણું ન થઈ શકે તો ધારણાના પાળના કરવા જો એ પણ ન થઈ શકે તો ભોજન વેળાએ મૌન ધારણ કરીને ભોજન લેવું સૂર્યનારાયણને જળ અર્પણ કરવું બની શકે તેટલા વૃક્ષ વાવવા સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવી ભાગવદ્ ગીતાના અધ્યાય કરવા આ દરેક કાર્યો ચાતુર્માસ દરમિયાન પુણ્ય આપનારા છે

પશુ પક્ષીઓને દુઃખ દેવું તેમજ વૃક્ષોનું છેદન કરવું એ મહાન દોષ ગણાય છે આથી જ ચતુર્માસના આ ચાર માસ દરમિયાન બોળચોથ નાગપાંચમ ધરવાઠમ જેવા પવિત્ર તહેવારો આવે છે તો મિત્રો આ હતું ચાતુર્માસનું મહાત્મ હવે સાંભળશું ચાતુર્માસ કરવા માટેના નિયમો મિત્રો ચાતુર્માસનું આ વ્યક્તિએ પોતાની ઈચ્છા પ્રમાણે જ કરવું વ્રત પ્રેમપૂર્વક કરવું પણ વ્રત કર્યા વિના છૂટકો નથી એવા ભાવથી નિરાશ મને વ્રત કરવું નહીં કદાચ પ્રતિકૂળ સંજોગો આવી પડે તો સમય અનુસાર યથાશક્તિ વ્રત પૂરું કરવું આ ચાતુર્માસ દરમિયાન વિશેષ કોઈ પણ એક નિયમ ધારવો જેમ કે જમતા સમયે મૌન ધારણ કરવું અથવા તો જમતા પહેલાં કોઈપણ ભગવાનનું નામ લેવું જય શ્રી કૃષ્ણ કે પછી કોઈ પણ ભગવાન અથવા તો ચાતુર્માસના આ ચાર માસ દરમિયાન કોઈ પણ એક વસ્તુ ન ખાવી જેમ કે રીંગણ દૂધી બટાકા વગેરે નિયમ લીધા પછી જો ચાર મહિના સુધી નિયમ પાળવું અસમર્થ હોય તો તેમણે માત્ર શ્રાવણ માસ વિશેષ નિયમ વિશેષ નિયમ એ છે કે ભગવાનની કથાનું નિત્ય શ્રવણ કરવું કે પઠન કરવું ભગવાનના ગુણનું કીર્તન કરવું તથા પંચામૃતથી સ્નાન કરીને ભગવાનની મહાપૂજા કરવી તથા ભગવાનના મંત્રનો જપ કરવો તથા સ્તોત્રનો પાઠ કરવો તેમજ ભગવાનને પ્રદક્ષિણાઓ કરવી ભગવાનને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા વગેરે નિયમો અત્યુત્તમ માન્યા છે આ નિયમોમાંથી કોઈપણ એક નિયમ ચાતુર્માસમાં વિશેષપણે ભક્તિભાવપૂર્વક કરવો વ્રત ધારકે અવશ્યપણે સાવધાન થઈને વ્રત ધારકે ધ્રુતને વજર્ય ગણવું તેમજ શેરડીમાંથી થતો ગોળ ખાંડ સાકર વગેરેનો આહાર કરવો નહીં વલુણા વ્રત યાને કે લવણનો ત્યાગ કરવો સર્વે વ્રતો ઈષ્ટદેવના અર્જન પૂજન સહિત કરવા એકાદશીનું વ્રત તો આદર થકી કરવું આ ઉપરાંત જન્માષ્ટમી શિવરાત્રીના વ્રતનો મહિમા વિશેષ છે આ વ્રતના દિવસે મોટા ઉત્સવ કરવા સ્ત્રીઓએ પતિની આજ્ઞા સિવાય કોઈ વ્રત કરવું નહીં પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને વિવાદમાં વ્યસ્ત સ્ત્રીઓએ વ્રત કરવાનો અધિકાર નથી વિધવા સ્ત્રીઓએ પણ પિતા ભ્રાતા કે વડીલની આજ્ઞાથી જ વ્રત કરવું પણ સ્વતંત્રપણે વ્રત કદી ન કરવું વ્રત ધારકે દસ નિયમો કે જે ઉત્તમ ગણવામાં આવ્યા છે તે કરવા આ દસ નિયમોમાં શ્રીમદ્ ભાગવત સ્કંધ વગેરેનું પ્રતિદિન શ્રવણ કીર્તન અને પઠન કરવું આ વ્રતના અંતે વક્તાની વ્રત ધારીએ યથાશક્તિ પૂજા કરવી અને બ્રાહ્મણ તથા સંત પુરુષોની પૂજા કરીને તેમને આદરથી જમાડવા કોઈપણ ગ્રંથની કથાનું વાંચન કરવું આ વ્રતને અંતે ભગવાન નારાયણની મહાપૂજા યથાવિધિ કરાવી અને બ્રાહ્મણોનું પૂજન કરવું હરિકીર્તન કરવું મહાપૂજાને પ્રાધાન્ય આપવું આ મહાપૂજા પ્રાતઃકાળે મધ્યકાલે અને સાયંકાળે યથાવિધિ ઈષ્ટદેવની કરવી શ્રી કૃષ્ણના નામ સહસ્ર સ્તોત્રનો પાઠ યથાશક્તિ કરવો આ વ્રતના અંતે તેના દશાંશથી અગ્નિમાં હરવિશ્યાન્ન હોમ કરવો ઈષ્ટદેવ કે ભગવાન શ્રી કૃષ્ણને પ્રદક્ષિણા કરવી શ્રી કૃષ્ણને સાટાંગ દંડવત પ્રણામ કે અષ્ટાંગ પ્રણામ કરવા પ્રતિદિન યથાશક્તિ અષ્ટાક્ષર મંત્રથી કે નામ મંત્રથી શતાદી સંખ્યાથી માળા ફેરવવી આ વ્રતના અંતે તેના દશાંશથી હોમ કરવો પ્રતિદિન ચંદન પુષ્પ આદિ વડે વૈષ્ણવો સાધુ બ્રહ્મચારી બ્રાહ્મણો વગેરેનું પૂજન કરવું યથાશક્તિ સુસ્વાદુ અન્ન વડે બ્રાહ્મણોનું સંતર્પણ કરવું તેમજ યથાયોગ્ય વ્યસ્ત્ર અલંકાર પાત્ર વગેરે વડે સંતર્પણ કરવું વ્રતને અંતે કરેલ સમાપ્તિ પછી કાર્તક સુદ દ્રાદશીના રોજ ભગવાનની મૂર્તિનું પૂજન કરી તેમની સમક્ષ નિવેદન કરવું કે હે પ્રભુ આ વ્રત મેં આપની પ્રસન્નતા માટે જ કર્યું છે જો તેમાં ન્યૂનતા રહી હોય તો આપના પ્રસાદથી તે પરિપૂર્ણ કરશો ત્યાર પછી ભોજન કરાવી વ્રત ધારકે પોતાના પ્રિયજનો સાથે પાળના કરવા જે લોકો આ દર્શાવેલ અનુસાર કોઈ પણ વ્રત નથી કરતા તેઓ મૃત્યુ પછી નરક યાતના ભોગવીને કીટ યોનિમાં જન્મ પામે છે જે લોકો આ નિયમોનું પાલન કરે છે તેઓ ચાતુર્માસના વ્રત કરવાના નિયમો હવે સાંભળશું ચાતુર્માસના વ્રતની વિધિ અને તેનું ઉત્થાપન નારદે મહેશ્વરને કહ્યું હે મહેશ્વર પૃથ્વી ઉપર ચાતુર્માસના વ્રતના જે કેટલાક પ્રસિદ્ધ નિયમો છે એને હું સાંભળવા ઈચ્છું છું તો તમે મને કહો વળી ચાતુર્માસ કોને કહેવાય છે એની વિધિ શું છે તે બધી વિગત કહેવાની કૃપા કરો મહાદેવ બોલ્યા હે નારદ અષાઢ માસના શુકલ પક્ષની શૈની અથવા દેવ શયની કે દેવપોઢી એકાદશીને દિવસે આ ચાતુર્માસનો આરંભ થાય છે અને કાર્તક માસના શુકલ પક્ષની પ્રબોધિની અથવા તો દેવ ઉઠી એકાદશીના બીજા દિવસે એટલે કે કારતક સુદ બારસને દિવસે ચાતુર્માસની પૂર્ણાહુતિ થાય છે આ ચાર મહિનાને ચાતુર્માસ કહેવાય છે આ વિશે હું તમને વિસ્તારપૂર્વક કહું છું તે તમે સાંભળો અષાઢ મહિનાનો સુકલ પક્ષની એકાદશીના દિવસે ઉપવાસ કરીને મનુષ્ય ભક્તિભાવપૂર્વક ચાતુર્માસના વ્રતનો નિયમ ગ્રહણ કરવો જોઈએ શ્રી હરિ જ્યારે યોગ નિંદ્રા કરી રહ્યા હોય ત્યારે ચાર મહિના સુધી અથવા તો કાર્તક મહિનાની પૂનમ સુધી મનુષ્ય જમીન પર જ સૂઈ રહેવું જોઈએ આ ચાતુર્માસ દરમિયાન કોઈ નવું ઘર ન બનાવવું જોઈએ કે કોઈ દેવી દેવતાઓની પ્રતિષ્ઠા પણ ન કરવી જોઈએ યજ્ઞ વગેરે ધાર્મિક કાર્યો ન કરવા જોઈએ લગ્ન યજ્ઞો પવિત્ર તેમજ એના જેવા બીજા માંગલિક કાર્યો ન કરવા જોઈએ આ ચાતુર્માસ દરમિયાન રાજાઓએ યાત્રા ન કરવી જોઈએ એક હજાર અશ્વમેઘ યજ્ઞો કરવાથી મનુષ્ય જે ફળ મેળવે છે તે જ ફળને ચાતુર્માસના વ્રત કરવાથી મનુષ્ય મેળવે છે સૂર્ય જ્યારે મિથુન રાશિમાં હોય ત્યારે મનુષ્યએ શ્રીહરિને પોટાડવા અને સૂર્ય જ્યારે તુલા રાશિમાં આવે ત્યારે શ્રીહરિને જગાડવા એ અરસામાં જો પુરુષોત્તમ માસ આવી જાય તો આ પ્રમાણે જ વિધિ કરવી તે દિવસે ઉપવાસ કરીને ચાતુર્માસના વ્રતનો સંકલ્પ કરીને ભગવાન વિષ્ણુની પ્રતિમાની સ્થાપના કરવી પ્રતિમા સૌમ્ય આકારવાળી હોવી જોઈએ તેમજ શંખ ચક્ર ગદા અને પદ્મ ધારણ કરેલી હોવી જોઈએ એ પ્રતિમાને સૌ સ્નાન કરાવી દહીં દૂધ મધ ઘી અને શેકેલી ડાંગરથી સારી રીતે મર્દન કરવું અને ત્યાર પછી શુદ્ધ પાણીથી ફરીવાર સ્નાન કરાવી સાફ કરવી ત્યાર પછી સુગંધિત ચંદનથી લેપ કરવો પછી એ પ્રતિમાને નવા પીળા પીતાંબર પહેરાવવા સારા સુંદર પલંગ પર ગોદડા ઓશિકા તથા સફેદ ચાદર પાથરીને ભગવાન વિષ્ણુને પોઢાડવા ત્યાર પછી ધૂપ ફૂલ અને દીવાથી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને પછી આ મંત્ર બોલવો કે હે જગન્નાથ તમે સૂઈ જવાથી આખું જગત સૂઈ જાય છે અને આપ જાગો છો ત્યારે સમગ્ર સરાચર જગત જાગી ઉઠે છે હે નારદ આ પ્રમાણે ભગવાન વિષ્ણુની પ્રતિમાને પલંગ પર સ્થાપિત કરીને એની સમક્ષ બોલીને ચાતુર્માસના વ્રતોનો નિયમ ગ્રહણ કરવો સ્ત્રી હોય કે પુરુષ જે ભગવાન વિષ્ણુનો ભક્ત હોય એમણે પ્રબોધિની અથવા દેવ ઉઠી એકાદશી સુધી ચાર મહિના સુધી લીધેલા વ્રતનું અવશ્ય પાલન કરવું જોઈએ આ પોતે લીધેલા નિયમનો ભંગ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ નિયમ લેનારે દરરોજ સવારે વહેલા ઉઠી નિત્યકર્મ કરીને દાંતણ કરીને સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુ સમક્ષ પ્રાર્થના કરવી કે હે જગન્નાથ મેં ધારણ કરેલા નિયમો નિર્વિધને પૂર્ણ કરાવો જે મનુષ્ય આ ચાતુર્માસ દરમિયાન યોગનો અભ્યાસ કરવાનો નિયમ પાળે છે તે એ યોગાભ્યાસના બળથી બ્રહ્મપદને પામે છે જે મનુષ્ય તાંબુલનો ત્યાગ કરે છે તે મધુર તેમજ સુરીલા કંઠવાળો થાય છે જે મનુષ્ય મીઠો ખારો ખાટો તીખો કડવો અને તુરો આ છ રસોનો ત્યાગ કરે છે તે શરીરમાં દુર્ગંધપણું પામતો નથી જે મનુષ્ય ફળોનો ત્યાગ કરે છે તે ઘણા પુત્રોવાળો થાય છે જે મનુષ્ય આ માસમાં ખાખરાના પાનમાં ભોજન કરે છે તે રૂપવાન તેમજ ભોગ સામગ્રીઓથી સંપન્ન થાય છે મનુષ્ય દૂધ દહીંનો ત્યાગ કરે છે તે ગોલોકને પામે છે જે મનુષ્ય મૌન વ્રત ધારણ કરે છે તેની આજ્ઞાનો ભંગ થતો નથી જે મનુષ્ય તપેલીમાં રાંધેલી રસોઈનો ત્યાગ કરે છે તે ઇન્દ્રનું સિંહાસન મેળવે છે હે નારદ આવા પ્રકારના ત્યાગથી મનુષ્ય ધર્મિષ્ઠ બને છે વળી એ નિયમથી સાથે ઓમ નમો નારાયણનો જપ કરવાથી સો ગણું અધિક ફળ મેળવે છે જે મનુષ્ય કોઈ પણ પાત્રનો ઉપયોગ કર્યા વિના માત્ર જમીન પર જ ભોજન કરે છે તે રાજા બને છે જે મનુષ્ય ચાતુર્માસ દરમિયાન તળાવમાં સ્નાન કરે છે એને ગંગા સ્નાનનું ફળ મળે છે જે મનુષ્ય ચાર મહિના સુધી ભગવાન વિષ્ણુના મંદિરમાં સાફ સફાઈ કરે છે તે એક કલ્પકાળ સુધી વૈકુંઠ ધામમાં નિવાસ કરે છે જે મનુષ્ય ભગવાન વિષ્ણુની એકસો આઠ વાર પરિક્રમા કરે છે તે દિવ્ય વિમાનમાં બેસી શ્રી વિષ્ણુના ધામમાં જાય છે જે મનુષ્ય ભગવાન વિષ્ણુના ચરણની વંદના કરે છે તેને ગાયના દાનનું ફળ મળે છે જે મનુષ્ય આ ચતુર્માસ દરમિયાન દરરોજ એક ટાણું કરે છે તેને હોમ યજ્ઞનું ફળ મળે છે જે મનુષ્ય ભગવાન વિષ્ણુ સમક્ષ ભજન કીર્તન કરે છે તે ગાંધર્વ લોકને પામે છે જે મનુષ્ય આ ચાર માસ સુધી ભગવાન વિષ્ણુનું વિધિપૂર્વક પૂજન કરે છે તે અક્ષય સુખ પામે છે જે મનુષ્ય કથાકાર બની ભગવાન વિષ્ણુની સમક્ષ શાસ્ત્રોની ચર્ચા તેમજ ધાર્મિક કથાઓ અને પુરાણના આખ્યાનો સંભળાવીને લોકોને ઉપદેશ આપે છે તે વિષ્ણુ ધામને પ્રાપ્ત કરે છે જે મનુષ્ય તુલસીના પાનથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે વૈકુંઠ ધામમાં જાય છે જે મનુષ્ય સોનાના તુલસીનું પાન બ્રાહ્મણને અર્પણ કરે છે તે સોનાના વિમાનમાં બેસી સ્વર્ગે જાય છે જે મનુષ્ય ભગવાન વિષ્ણુના સ્નાનના જળ પોતાની ઉપર તે પાણીનો છંટકાવ કરે છે તે પવિત્ર બને છે અને મૃત્યુ પછી અપસરાઓની સાથે નિવાસ કરે છે જે મનુષ્ય ગરમ પાણીનો ત્યાગ કરીને ઠંડા પાણીથી સ્નાન કરે છે તે પુષ્કળ તીર્થને સ્નાન કરવાનું ફળ મળે છે જે મનુષ્ય થાળીમાં ન જમતા પત્રાવળીમાં જમે છે અને કુરુક્ષેત્રની યાત્રા કર્યાનું ફળ મળે છે એકાદશીનું વ્રત કરવાથી જે પુણ્ય મળે છે એ જ પુણ્ય પત્રાવળીમાં ભોજન કરનારને મળે છે એટલું જ નહીં પણ એથી એને દરેક પ્રકારના દાન કર્યાનું ફળ તેમજ દરેક તીર્થ સ્થળની યાત્રા કરી જે મનુષ્ય ચોમાસાના ચાર મહિના સુધી કંઈ પણ પાથરિયા વિના જમીન પર જ સુઈ જાય છે તેને દસ હજાર વર્ષો સુધી રોગથી પીડાતો નથી અને કદી કોઢનો રોગ થતો નથી તેમજ ઘણા પુત્રોવાળો તેમજ ધનવાન થાય છે જે મનુષ્ય ચાતુર્માસ દરમિયાન અયાચક વ્રત એટલે કે કંઈ પણ માગ્યા વિના જે મળે છે તે ખાવાનું વ્રત ધારણ કરે છે તેને વાવ કૂવા તળાવો વગેરે બાંધવાના પુણ્યનું ફળ મળે છે વળી જે મનુષ્ય કોઈનો દ્રોહ કરતો નથી તેમજ કોઈ પ્રાણીની હિંસા કરતો નથી એને પણ વાવ કૂવા તળાવો વગેરે બાંધવાના પુણ્યનું ફળ મળે છે વેદોમાં કહેવાયું છે કે અહિંસા એ જ પરમ શ્રેષ્ઠ ધર્મ છે તેમજ શાસ્ત્રમાં પણ દાન દયા અને ઇન્દ્રિય નિગ્રહ આ ત્રણ ઉત્તમ ધર્મો કહેવાયા છે માટે દરેક મનુષ્ય ચાતુર્માસ દરમિયાન આ ધર્મોના નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ એવા મનુષ્ય ઉપર ભગવાન વિષ્ણુ સદાય પ્રસન્ન રહે છે આ ચાર માસ દરમિયાન ભગવાન વિષ્ણુ પોઢી જાય છે ત્યારે જે મનુષ્ય મધ ખાય છે એને મોટું પાપ લાગે છે પરંતુ જો મનુષ્ય આ ચાતુર્માસ દરમિયાન મધનો ત્યાગ કરે છે તેને વિવિધ પ્રકારના અનેક યજ્ઞો કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે જ પુણ્યને એ મેળવે છે જે મનુષ્ય દાડમ બિજોરું અને નારિયેળનો ત્યાગ કરે છે તે વૈજ્ઞાનિક દેવ થઈને આખરે વૈકુંઠ ધામને પામે છે જે મનુષ્ય ડાંગર જવ અને ઘઉનો ત્યાગ કરે છે તેને વિધિપૂર્વક તેમજ દાન દક્ષિણા સહિત અશ્વમેઘ યજ્ઞ કર્યાનું પુણ્ય ફળ મળે છે જે મનુષ્ય તુલસી દલ અને દર્ભ વડે પિતૃઓનું તર્પણ કરે છે એનું ફળ વિશેષ કરીને ચાતુર્માસમાં એક કરોડ ગણું વધારે મળે છે જે મનુષ્ય આ ચાર મહિના સુધી દરરોજ આમળાનું ચૂર્ણ શરીરે ચોળ્યા પછી જ સ્નાન કરે છે એને અવશ્ય મહાન પુણ્ય પ્રાપ્ત થાય છે વિદ્વાન પુરુષોએ આમળાના ફળને પાપને હરનારું કહ્યું છે કારણ કે ખુદ બ્રહ્માએ ત્રણેય લોકનું રક્ષણ કરવા માટે જ આમળાના વૃક્ષને નિર્માણ કરેલું છે જે મનુષ્ય ચાતુર્માસ દરમિયાન પોતે પોતાના હાથે જ રસોઈ બનાવીને જમે છે તે દસ હજાર વર્ષો સુધી ઇન્દ્રલોકને પામે છે જે મનુષ્ય આ ચાર મહિના સુધી મૌન ધારણ કરીને ભોજન કરે છે તે કદી પણ દુખી થતો નથી એટલું જ નહીં પણ મૌન ધારણ કરીને ભોજન કરનાર રાક્ષસો પણ મૃત્યુ પછી સ્વર્ગમાં ગયા છે જે મનુષ્ય વાતો કરતા કરતા ભોજન કરે છે એની વાતોથી અન્ન અપવિત્ર થઈ જાય છે અને એ અપવિત્ર ભોજન જમવાથી એ મનુષ્ય પાપ માત્રનું ભોજન કરે છે આથી જમતી વખતે અવશ્ય મૌન ધારણ કરવું જોઈએ આ મૌન સહિત જમવાથી એ ઉપવાસ કર્યા જેટલું પવિત્ર બની જાય છે વળી જે મનુષ્ય દરરોજ પ્રાણવાયુને પાંચ આહુતિઓ આપીને પછી મૌન ધારણ કરીને ભોજન કરે છે તેના પાંચ પાપો અવશ્ય નાશ પામે છે હે નારદ પિતૃતર્પણ કે પિતૃ શ્રાદ્ધ કરતી વખતે સિવેલું વસ્ત્ર ન પહેરવું જોઈએ પરંતુ એક જ આખું ધોતિયા જેવું વસ્ત્ર પહેરવું જોઈએ મળમૂત્રનો ત્યાગ અથવા મૈથુન કરતી વખતે કમર અથવા પીઠ ઉપર જે વસ્ત્ર રહે છે તે વસ્ત્રને પણ બદલી નાખવું જોઈએ શ્રાદ્ધ કર્મમાં આવા અપવિત્ર વસ્ત્રોનો ત્યાગ જ કરવો ઉચિત છે ચાતુર્માસ દરમિયાન મનુષ્ય પવિત્ર તેમજ જીતેન્દ્રિય થઈને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ વળી જ્યારે ભગવાન વિષ્ણુ સુઈ રહ્યા હોય ત્યારે પાંદડાવાળા શાકભાજી દૂધ તેમજ સીવેલા કપડાનો ત્યાગ કરવો જોઈએ આથી મનુષ્ય કલ્પ વર્ષો સુધી નરકમાં જતો નથી વળી જે મનુષ્ય ક્રોધ ખોટું બોલવું મધ તથા ધાર્મિક પર્વોના અવસર પર મૈથુનનો ત્યાગ કરે છે એને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે કોઈ પણ વસ્તુનો ઉપભોગ કરતા પહેલા એમાંથી થોડુંક બ્રાહ્મણોને દાનમાં આપવું જોઈએ આમ કરવાથી તે અક્ષય બની જાય છે ચાતુર્માસ દરમિયાન જે મનુષ્ય પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરે છે ગાયત્રી જપ કરે કરે છે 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 ધાર્મિક આખ્યાનો સાંભળે શિવ અથવા વિષ્ણુના નામની માળા તે વૈકુંઠ જાય જે મનુષ્ય ચતુર્માસમાં લીધેલા વ્રતનું ઉત્તમ વિધિથી થી તેમજ શાસ્ત્રોએ કહેલા નિયમ પૂર્વક પાલન કરે છે તે પરમપદને પામે છે તો મિત્રો આ હતી ચાતુર્માસ વ્રતની વિધિ અને હવે સાંભળીએ ચાતુર્માસ વ્રતની ઉત્થાપન વિધિ નારદે કહ્યું હે પ્રભુ ચાતુર્માસને લગતા વ્રતોનું ઉત્થાપન મને કહો કારણ કે કોઈ પણ વ્રતનું ઉત્થાપન કરવાથી તે વ્રત સંપૂર્ણ થાય છે હે મહાભાગ્યવાન નારદ જે મનુષ્ય વ્રત કરીને પછી એનું જે ઉત્થાપન નથી કરતો અધ અધવચ્ચેથી મૂકી દે છે તે બીજા જન્મમાં આંધળો કે કોઢિયો થાય છે માટે લીધેલા દરેક વ્રતનું વિધિપૂર્વક ઉત્થાપન તો અવશ્ય કરવું જ જોઈએ ચાતુર્માસ દરમિયાન મનુષ્ય જે નિયમો લીધા હોય એમને વિધિ પ્રમાણે પાળ્યા પછી જે સમયે ભગવાન યોગ નિંદ્રામાંથી જાગ્યા હોય ત્યારે પોતાના બ્રાહ્મણને સાથે રાખીને ભગવાન વિષ્ણુની સમક્ષ સૌ પ્રથમ તો ક્ષમા યાચના કરવી ત્યાર પછી લીધેલા નિયમો છોડવા એ સમયે વિશેષ રૂપથી એ બ્રાહ્મણને સુવર્ણની સાથે અન્નનું દાન કરવું જોઈએ કારણ કે અન્નનું દાન દેનાર વિષ્ણુ લોકને પામે છે જુદા જુદા વ્રત કરનારે જુદા જુદા દાન આપવા જેમ કે ખાખરાના પાનની પતાળીમાં ભોજન કરનારે ઉત્થાપનને સમયે ઘીની સાથે ભોજનના પદાર્થો બ્રાહ્મણને દાનમાં દેવા તેલના ત્યાગનો નિયમ લેનારે બ્રાહ્મણોને તેલનું દાન કરવું ઘીનો ત્યાગ કરવાનો નિયમ લેનારે બ્રાહ્મણને ઘીનું દાન કરવું અયાચક વ્રત એટલે કે કંઈ પણ માગ્યા વિના મળે તે ખાવાનું વ્રત લેનારે સોનાની સાથે બળદનું દાન આપવું જોઈએ ચાતુર્માસમાં અડદ ન ખાવાનું વ્રત લેનારે વ્રત પૂરું થતાં વાછરડા સાથે ગાયનું દાન કરવું આમળાનું ચૂર્ણ ચોળીને પછી સ્નાન કરવાનું વ્રત કરનારે વ્રતના ત્યાગ વખતે એક માસો સોનાનું દાન આપવું ફળનો ત્યાગ કરવાનો નિયમ લેનારે ફળનું દાન કરવું અનાજના ત્યાગનો નિયમ લેનારે અનાજ તથા ચોખાનું દાન કરવું ચાતુર્માસ દરમિયાન કંઈ પણ પાથર્યા વિના જમીન પર સૂઈ રહેવાનો રથ લેનારે તેનો ત્યાગ કરતી વખતે ઓશિકા સહિત રૂથી ભરેલું ગાદલું દાનમાં દેવું એક એકટાળાનું રત લીધું હોય તો એણે બ્રાહ્મણોને જમાડવા જેણે દહીં તેમજ દૂધનો ત્યાગ કર્યો હોય તેમને દહીં તેમજ દૂધનું દાન કરવું ચાતુર્માસ દરમિયાન તેલ માલિશ વિનાજ નિત્ય સ્નાન કરવાનો નિયમ લેનારે ઘી સાથે શેકેલા અનાજનો લોટ દાનમાં આપવો મૌન ધારણ કરનારે પૂર્ણાહિત્યના સમયે ઘંટ તલ અને સોનાનું દાન આપવું ચાર મહિના સુધી નખ અને વાળ વધારવાનું વ્રત લેનારે વ્રતનો ત્યાગ કરતી વખતે દર્પણનું દાન કરવું જોડા નહીં પહેરવાનો નિયમ લેનારે જોડાનું દાન આપવું મિષ્ટાન ન ખાવાનું વ્રત લેનારે વ્રત છોડતી વખતે ખાંડ દાનમાં દેવી ચાતુર્માસ દરમિયાન બ્રાહ્મણના ઘેર અથવા તો દેવના મંદિરમાં દરરોજ દીવો આપવાનું વ્રત લીધું હોય એણે પોતાના વ્રતની પૂર્ણાહુતિ માટે ઘીથી ભરેલું સોનાનું કોળિયું બ્રાહ્મણને ઘેર અથવા તો દેવના મંદિરમાં આપવું દરેક દાન આપતી વખતે દાન આપનારના મનમાં એક જ ઉદ્દેશ્ય હોવો જોઈએ કે ભગવાન વિષ્ણુ મારું વ્રત પૂર્ણ કરવા માટે મને થાય દરમિયાન જે જે પદાર્થનું વ્રત લીધું હોય તે તે પદાર્થ બ્રાહ્મણને દાનમાં આપવા વ્રતના ઉત્થાપન વખતે ઉપર દર્શાવેલા દાન આપી શકાય અથવા એવી જો પોતાની સ્થિતિ હોય તો બ્રાહ્મણ પાસે સંકલ્પ મુકાવો જેથી વ્રત પૂરું થયેલું ગણાશે આ પ્રમાણે લીધેલું વ્રત જે મનુષ્ય મનને રાખીને શ્રદ્ધાપૂર્વક પૂરું કરે છે અને ફરીથી જન્મ મનુષ્ય પ્રાપ્ત થતો નથી અને એના ફળરૂપે એ જાય છે પ્રથમ સ્નાન વગેરે કરીને પવિત્ર થઈને ભગવાન શ્રી વિષ્ણુને આગળ નિયમ કરવો જોઈએ અને પછી એમની આગળ જ નિયમનો ત્યાગ કરવો જોઈએ કારણ કે શ્રી વિષ્ણુ દેવતો શંખ ચક્ર અને ગદાને ધારણ કરનારા તથા આદિ અંધ રહિત હોય પાપોને પણ નાશ કરનારા છે તો મિત્રો આ હતો ચાતુર્માસ નું મહાત્મા ચાતુર્માસ વ્રતની પૂર્ણા જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ